વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. ફરી પાછા નવા દાખલા સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ મિત્રો. મુશ્કેલ નહીં કુછ દુનિયા મેં, મુશ્કેલ નહીં કુછ દુનિયા મેં, તું જરા હિંમત તો કર. મુશ્કેલ નહીં કુછ દુનિયા મેં, તું જરા હિંમત તો કર. હર ખ્વાબ બદલ જાએંગે હકીકત મેં, હર ખ્વાબ બદલ જાએંગે હકીકત મેં, તું જરા કોશિશ તો કર, તું જરા કોશિશ તો કર. ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરી પાછા આપણે નવા મુદ્દા સાથે. મહેનત વિના કશું મળતું નથી મિત્રો, બરાબર? પરિશ્રમ એ અગત્યનો વસ્તુ છે. સારું મિત્રો, તો આપણે જોઈએ, આપ જોઈ રહ્યા છો એક ચિત્રમાં છે એ માછલીવાળું ચિત્ર છે મિત્રો. ઓકે, એમાં ગોપી છે, બરાબર મિત્રો. ગોપી પોતાના માછલી ઘરમાંથી દુકાનમાંથી માછલી ખરીદે છે. દુકાનદાર મોટી ટાંકીમાંથી યાદચ્છિક રીતે, યાદચ્છિક એટલે કોઈ પૂર્વગ્રહ વગર, બરાબર, યાદચ્છિક રીતે એક માછલી બહાર કાઢે છે. આ ટાંકીમાં પાંચ નર માછલી છે અને આઠ માદા માછલી છે. બહાર કાઢેલ નર માછલી હોય તેની સંભાવના આપણે શોધવાની છે, બરાબર. સારું, સિમ્પલ દાખલો, એકદમ સરળ દાખલો. પહેલાં તો આપણે આ મોટી ટાંકીમાંથી બહાર કાઢવાનો, જે માછલી બહાર કાઢવાની છે એના માટે કુલ પરિણામો કેટલા? તો કે ભાઈ અહીંયા પાંચ નર માછલી છે, આઠ માદા માછલી છે, બંનેનો સરવાળો કરી નાખીએ. ઓકે સારું મિત્રો, તો આપણે જોઈ લઈએ. સારું મિત્રો, તો અહીંયા લખીએ.
બરાબર? કુલ પરિણામો કેટલા થયા ભાઈ? શક્ય કુલ પરિણામો છે એમાં પાંચ, બરાબર? પાંચ છે નર માછલી વત્તા વત્તા કેટલી? આઠ માદા માછલી. ઓકે, આઠ માદા માછલી. તો ભાઈ કુલ કેટલી માછલી થઈ? બરાબર, આઠ અને પાંચ તેર માછલી થઈ. કુલ કેટલું થયું ભાઈ? હાલો રેડી મિત્રો? તો આ એકદમ સરળ છે. આ વાત તમને જે આપણું સૂત્ર છે સંભાવનાનું, એમાં છેદમાં કુલ આવે, બરાબર? તો કે ભાઈ કુલ એટલે કે ભાઈ પ્રયોગના શક્ય કુલ પરિણામો છે પાંચ નર માછલી વત્તા આઠ માદા માછલી. ઓકે, સારું મિત્રો, સંભાવના કઈ શોધવાની છે? નર માછલીની શોધવાની છે કે માદા માછલી? બરાબર, પરીક્ષામાં થોડો ફેરફાર કરી શકે, બરાબર? અત્યારે આ રકમ આપણી જે ટેક્સ્ટબુકની છે મિત્રો, એ ટેક્સ્ટબુકની જે રકમ છે મિત્રો એ ખાસ જોઈ લો. એમાં એમ કીધું છે કે ભાઈ નર માછલી, ઓકે, કે ભાઈ નર માછલી બહાર કાઢવાની છે, બરાબર? પરીક્ષામાં માદા માછલી પૂછી શકે, બરાબર? એટલે ખાસ એ આપણે થોડો ઘણો એવો બધો ફેરફાર થતો હોય છે, પણ ખાસ બેઝિકવાળા માટે આ દાખલો ખૂબ અગત્યનો મિત્રો, ખાસ જોઈ લો. તો પ્રયોગના શક્ય કુલ પરિણામો આપણે મેળવ્યા. હવે બહાર કાઢેલ નર માછલી હોય એની સંભાવના આપણે શોધવી છે. ધારો કે ઘટના કહી દઈએ ભાઈ, ધારો કે ધારો કે ઘટના એ બહાર કાઢેલ, બરાબર, બહાર કાઢેલ નર માછલી. રેડી મિત્રો? પછી તમે ટાંકી એવો શબ્દ પણ વાપરી શકો. મોટી ટાંકીમાં ભાઈ માછલીઓ છે યાદચ્છિક રીતે પસંદ કરવાના પ્રયોગમાં એ તમે બધા વિધાન તમે લખી શકો. પણ આપણે એક બરાબર જોઈ લઈએ કે ભાઈ કેવી રીતે આ દાખલો ગણવો એ આપણે ખાસ જોઈ રહ્યા છીએ કે ભાઈ ઘટના ધારો કે એ બહાર કાઢેલ નર માછલી હોય. હવે કુલ માછલી તેર છે, એમાં નર માછલી કેટલી છે ભાઈ? નર માછલી પાંચ છે, પાંચ નર માછલી. તો લખીએ અહીં બરાબર? અહીં ઓકે મિત્રો, ઓકે, નર માછલી કેટલી છે ભાઈ? પાંચ છે, બરાબર? કેટલી છે? પાંચ છે. સારું, ઓકે, નર માછલી પાંચ છે. તો કે ભાઈ તેથી ઘટના એને સાનુકૂળ સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થઈ ભાઈ? સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી છે? પાંચ છે. ઓકે ઓકે મિત્રો, સારું. પછી આગળ વધીએ આ દાખલામાં. ઘટના એને સાનુકૂળ પરિણામોની સંખ્યા પાંચ છે. હવે આપણું સૂત્ર, બરાબર, પી ઓફ એ બરાબર પી ઓફ એ બરાબર, સારું લખીએ ભાઈ, ઘટના એને સાનુકૂળ પરિણામોની સંખ્યા છેદમાં પ્રયોગના શક્ય પરિણામોની સંખ્યા, બરાબર બરાબર બરાબર. મિત્રો, હવે ઘટના એને સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી છે? પાંચ. ઓકે, એટલે એ છે પાંચ. ઓકે, પાંચ અને છેદમાં કુલ પરિણામોની સંખ્યા મિત્રો આપણે જોઈ હતી ભાઈ, નર માછલી અને માદા માછલીનો સરવાળો કેટલો છે? તેર. તો ભાઈ છેદમાં આવશે તેર. રેડી? તેથી પી ઓફ એ બરાબર પાંચના છેદમાં, બરાબર, તેર. હવે આના ઉપર આપણે બોક્સ મૂકી દેવાનું. દર વખતે મિત્રો એક ટેવ પાડવાની, જે જવાબ આવે એની પર શું કરી નાખવાનું? બોક્સ કરવાનું છે. એ જોઈ લઈએ આપણે, ચાલો. રેડી મિત્રો? તો આ રીતે જવાબ એકદમ સરળ માછલીવાળો જે આ પ્રયોગ છે મિત્રો, એ ખાસ જોઈ લેશો મિત્રો, બહુ સરળ દાખલો છે અને પરીક્ષામાં પણ પૂછાય એવો છે દાખલો, એ ખાસ જોઈ લેશો. ઓકે ઓકે મિત્રો, તો તમારી સામે આ રીતે આ દાખલો છે રજૂ કર્યો. એકદમ સરળ છે. પ્રયોગના શક્ય કુલ પરિણામો, તમે જે પછી પ્રયત્નોની સંખ્યા એવું પણ વાક્ય લખે છે, બરાબર? કેટલું ગુજરાતી વાક્ય તમે તમારી રીતે એડ કરી શકશો, પણ અત્યારે સરળ કે ભાઈ આ રીતે લખવાનું છે કે ભાઈ સાનુકૂળ પરિણામોની સંખ્યા એક લખાણ આવવું જોઈએ, આવું સૂત્ર એક લખશો, પી ઓફ એ બરાબર બરાબર વિભાગ સેક્શન બી, એની અંદર બે ગુણનો દાખલો આવો પૂછાય છે, બરાબર? ક્યાંક હેતુલક્ષી પ્રશ્નોમાં પણ જોવા તમને મળશે. ઓકે મિત્રો, તો સારું, આ દાખલો ખાસ તૈયાર કરશો. Manish Vinzuda નમસ્કાર, ફરી પાછા નવા દાખલા સાથે મળશું. Thank you.